તો હાલો જો આપણો ફરાળ તૈયાર થઈ ગયો છે. હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને, કેમ છો? તો આજે ઋષિ પાંચમ છે, એ ઋષિ પાંચમની બધાને હાર્દિક શુભકામના. અને આજે આપણે છે ને ઋષિ પાંચમનું વ્રત રાખવાનું છે. તો આજે આપણે છે ને આને ઋષિ પાંચમી કહેવાય અને સામા પાંચમી કહેવાય. તો આમાં સામા પાંચમ હોય એટલે આપણે સામાનું ફરાળ કરવાનું હોય. તો એ છે ને આજે હું ફરાળી વાનગી તમને બધી બતાવું. ત્રણ આપણે વાનગી આજે બનાવવાની છે ફરાળી, તો એ તમારી સાથે એની રેસીપી શેર કરું. અને આજે છે ને બધી સ્ત્રીઓ આ વ્રત લે જ છે, એટલે આજે આપણે સામા પાંચમી કહેવાય આને. તો આ સામા પાંચમમાં છે ને આપણે સામાનો ફરાળ કરવાનો હોય, તો સામાની ખીરે પણ એ કરી શકી અને ખીચડી પણ કરી શકી. તો ચાલો આપણે આજે છે ને ફરાળી વાનગીની રેસીપી તમને બતાવું. તો હાલો જો આપણે ફરાળમાં તો છે ને સૂકી ભાજી બનાવવાની છે ને, તો આપણે બટેટા બાફવા અહીંયા મૂકી દીધા છે. અને સામા માટે છે ને આપણે અહીંયા પાણી ગરમ કરવા મૂકી દીધું છે. પેલા ગેસ ઉપર પાણી ગરમ કરી નાખી. જોઈ લ્યો આ સામો છે. હવે આ સામાને છે ને આપણે ગરમ પાણી થઈ જાય એટલે એને છે ને થોડું પાણી નાખીને પહેલાં આપણે ધોઈ લઈએ આને. પહેલાં છે ને આને પાણીથી આપણે સાફ કરી લઈ, પછી આ પાણી ગરમ જે થયું હોય ને એમાં આને આપણે નાખી દઈ. તો પાણી મસ્ત ગરમ થઈ ગયું છે. હવે આપણે જે સામો ધોયો છે ને એને આમાં નાખી દઈએ. આને છે ને બહુ ચડતા કંઈ વાર ન લાગે, ચોખાને જેટલી વાર લાગે ને એટલી આને ચડતા વાર ન લાગે. અને થોડીક જ વારે પાંચેક મિનિટ રહેવા દ્યો ને, સરસ મજાનો આપણે આ બફાઈ જાય હાંબુ. આને છે ને થોડીક વાર આપણે ઢાંકી દઈએ આવી રીતે, અડધું ઢાંકવાનું, કારણ કે આ ઉભરાય બહુ. હાલો તો જો આપણે છે ને સામો સરસ બફાઈ ગયો છે, જોઈ લો. ચડતા જરે કંઈ વારેય ન લાગે. અને જો હાવ થોડોક એવો હતો તો એ કેટલો બધો થયો છે. લગભગ આશરે છે ને સો ગ્રામ જ હતો, ઝાઝો નહોતો. તો આને છે ને આ ફૂલાય એટલે વધારે થોડોક ઓલો થઈ જાય. હવે આમાં છે ને આપણે ખાંડ નાખી દઈ. આ એક વાટકો ખાંડ લીધી છે, નાની વાટકી છે એટલે આપણે ખાંડ નાખી દઈએ. જેટલું ગળું ખાતા હોય એ પ્રમાણે નાખી દેવાની. અને હવે આમાં આપણે દૂધ નાખી દઈ. આ સો ગ્રામ હતો એમાં છે ને આપણે અડધો લીટર દૂધ નાખી દેવાનું. વધારે નાખવું હોય તો વધારે, જેવી જેના ઘરમાં ખાતા હોય એ પ્રમાણે.
અને આ એલચીનો ભૂકો કરી રાખ્યો છે એ આપણે નાખી દઈ. સ્વાદ આવે ને સરસ સુગંધ આવે, સ્વાદ આવે એલચીથી. જાયફળ નાખી શકો ખીરમાં, એલચી સારી લાગે ને જાયફળ સારી લાગે. હવે આને સેજવાર આપણે ઉકળવા દઈ એટલે આપણી છે ને આ સામાન્ય ખીર તૈયાર. કેસર નાખવો હોય કેસર નાખી શકો. ચાલો જો આપણે ખીર સરસ મજાની ઉકળી ગઈ, જોઈ લો બહુ મસ્ત થઈ ગઈ છે. જો બહુ ખાટી નહીં બહુ આછી નહીં, સરસ ખીર આપણી બની ગઈ છે. તો હાલો હવે આને ગેસ આપણે બંધ કરી દઈ અને હવે આપણે છે ને સૂકી ભાજી વઘારવાની તૈયારી કરી. જો આપણે સૂકી ભાજી માટે છે ને આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને અહીંયા આપણે બધા મસાલા તૈયાર કરી લીધા. આ આપણે મરચાંની કટકી કરી નાખી અને આ ટમેટાં અને આ લીમડો છે અને આ લીંબુ આપણે એક લીધું છે. હવે હાલો આપણે તેલ આવી જાય એટલે છે ને એમાં આપણે પહેલાં જીરું નાખી દઈએ થોડું, પછી હિંગ નાખી દઈ, પછી આ મીઠો લીમડો વઘાર માટે, મરચાંની કટકી, મરચાંની કટકીને છે ને આપણે સેજ જ વાર હલાવી લઈ. ટમેટા હતા એ ટમેટા નાખી, ટમેટાને છે ને આપણે થોડીક વાર ચોળવી લઈ સરસ મજાના. આપણે થોડુંક મીઠું નાખી દઈએ ને ટમેટામાં એટલે છે ને ચડી જાય ફટાફટ. થોડીક વાર આવી રીતે આમાં હલાવતું રહેવાનું એટલે છે ને નીચે બેસે ને આપણે ટમેટા. થોડીક હળદર નાખી દઈ. બટેટા જે બાફ્યા હતા ને એને જો આવી રીતે આપણે નાના નાના કટકા કરી લીધા. બહુ નાના એની બહુ મોટા એની સેજ છે ને આવી રીતે વધારે સેજ મોટા રાખવાના. એટલે આ બાફેલા બટેટા હોય ને તો આપણે આપણે ગ્રેવીમાં ફેરવીને એટલે સરસ મજાના સેજ મોટા થોડાક હોય ને તો માપે થઈ જાય એમ. જો આપણે ટમેટા સરસ ચડવા આવ્યા છે, થોડાક ચડી ગયા.
હવે આમાં છે ને આપણે થોડીક ખાંડ નાખી દઈ, થોડીક એવી નાખવાની એટલે સરસ લાગે. અને એક લીંબુનો રસ આપણે નીચોઈ દઈએ આમાં. હવે આને મિક્સ કરી લઈ. ખાંડ ને લીંબુનો રસ ને આવે ને સરસ લાગે, ખાટું મીઠું. અમારે છે તીખી થાય એટલે છે ને થોડીક ચટણી વધારે જોઈ એટલે નાખી છે. તમારે નાખવી હોય તો નાખો, નહીંતર ન નાખો તો એ હાલે. તો પીળી થાય, આ સેજ પીળી નહીં થાય, થોડીક લાલાશ ઉપર થશે સૂકી ભાજી આપણી. હાલો, જો આપણા મસાલા સરસ ચડી ગયા છે. ગેસ થોડોક ધીમો કરી નાખી અને આ બાફેલા બટેટા હતા ને હવે આપણે નાખી દઈ. હા, સરસ મિક્સ કરી લઈ. જો આપણી સૂકી ભાજી મસ્ત થઈ ગઈ છે તૈયાર. આમાં છે ને આપણે જો કોથમીર વગરની સૂકી ભાજી થોડીક કાઢી લીધી છે અને આમાં આપણે છે ને કોથમીર નાખી દઈ એટલે સરસ દેખાવ આવે. એટલે કોથમીર સૂકી ભાજીમાં કોથમીર થોડીક હોય ને તો સરસ લાગે. હાલો, તો આપણી સૂકી ભાજી તૈયાર. હવે આપણે છે ને રાજગરાના લોટની પૂરી કરવાની છે એ બતાવું. હાલો, તો આપણે જો આ રાજગરાનો લોટ લઈ લીધો છે, આ અઢીસો છે. આની આપણે પૂરી બનાવવાની છે. એને પહેલાં આપણે કાથરોટમાં નાખી દઈ અને આપણે આટલું તેલ લીધું છે મોણ માટે અને આ મીઠું છે, મીઠું નાખી દઈ. અને મિક્સ કરી નાખી સરસ. હવે જો આ મિક્સ થઈ ગયું ને હવે આપણે છે ને આમાં થોડુંક થોડુંક પાણી નાખતું જવાનું અને લોટ આનો બાંધી નાખવાનો. બહુ ઢીલો નહીં, બહુ કઠણ નહીં, કઠણ નહીં રાખવાનો, નતર આ છે ને બહુ ફાટે. એટલે સેજ આપણે ઢીલો રાખવાનો, આપણે રોટલી કરતાં સેજ કઠણ. હાલો, તો પાણી થોડુંક થોડુંક નાખીને આપણે લોટ બાંધી નાખી. હાલો, તો જો આપણે લોટ બાંધી નાખ્યો સરસ, આવો રાખવાનો. હવે આમાં છે ને થોડુંક આપણે તેલ નાખીને આને સેજ કૂણવી નાખી, થોડુંક એવું તેલ નાખી દેવાનું. પછી આને છે ને આવી રીતે મસળી લેવાનું સરસ. હાલો, તો જો આપણે છે ને લોટ બંધાઈ ગયો અને સરસ મજાને એના ગોયણા કરી નાખ્યા છે. આવી રીતે એક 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 લઈને આને છે ને આપણે સરસ વણી નાખી. આને હાવ ધીમા હાથે, પોચા હાથે, હાવ એટલે હાવ પોચા હાથે વણવાનું હોય, કારણ કે છે ને આ લોટ બહુ ચોટે. અને આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આને છે ને હાવ ધીમા પોચા હાથે એકદમ છે ને વણવાનું. આ સેજ આપણે લોટ નાખી દઈ.
હા, આવી રીતે જો. અને આ સેજ જાડી જ રાખવાની, હાવ પતલી નહીં રાખવાની. હાવ પોચા હાથે વણી નાખવાનું. હાલો, તો હવે આપણે બધી પૂરી આવી રીતે વણી નાખી. જુઓ, સરસ વણાઈ ગઈ. પણ છે ને હાવ પોચા હાથે વણવી પડે, નતર આ તરત ફાટી જાય. બધી પૂરી આપણે આવી રીતે તરી લઈ. તરત જારો નહીં અડાડવાનું, થોડીક વાર રહીને અડાડીએ એટલે ઉખડી જાય, નતર છે ને ચોટી બહુ જાય. તો હાલો, જો આપણો ફરાળ તૈયાર થઈ ગયો છે અને આજે આપણે ત્રણ રેસીપી બતાવી ફરાળની. આ ત્રણ ઘરે બનાવી, સૂકી ભાજી, ખીર અને પૂરી. તો હાલો બધાય ફરાળ કરવા. તો જો હાલો, આજે આપણે છે ને ફરાળની ત્રણ વાનગી બનાવી, તમને બતાવી, તમારી સાથે શેર કરી. તો આ રેસીપી તમને કેવી લાગી તે મને જરૂર કોમેન્ટમાં જણાવજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને.